સુરત ગ્રામ્ય એસઓજી પોલીસે પલસાણા પોલીસ સ્ટેશનના NDPS કેસમાં નાસતા ફરતા આરોપીની ધરપકડ કરી છે. પોલીસ મહાનિરીક્ષક પ્રેમવીર સિંઘ અને નાયબ પોલીસ મહાનિરીક્ષક હિતેશ જોઈસરના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર બીજી ઈશરાણી અને પીએસઆઈ જે કે રાવની ટીમે બાતમીને આધારે આરોપી પવન હૃદયરામ વર્માને સંતોષ હોટલ પાસે નેશનલ હાઈવે અડતાલીસ પરથી ઝડપી પાડ્યો છે. બત્રીસ વર્ષીય આરોપી સુરતના પલસાણામાં સૂર્યાસી રેસિડેન્સીમાં રહે છે અને તે મૂળ ઉત્તર પ્રદેશના સુલતાનપુરનો વતની છે. પવન વર્મા સામે પલસાણા પોલીસ સ્ટેશનમાં NDPS એક્ટ હેઠળ બે ગુના નોંધાયા છે. બે હજાર અઢારમાં કલમ આઠ સી વીસ એ ઓગણત્રીસ હેઠળ અને બે હજાર એકવીસમાં કલમ આઠ સી વીસ બી ઓગણત્રીસ હેઠળ કેસ નોંધાયો હતો. આરોપીને વધુ કાર્યવાહી માટે પલસાણા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે.